નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અગિયાર તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને આજનો વાર છે બુધવાર. આજની આવક વિશેની આપણે વાત કરીએ મિત્રો, તો આવક આજે ડબલ થઈ ગઈ છે મિત્રો. કાલે તેરસો ગુણીની આવક હતી, આજે એકવીસોથી સાડી એકવીસો ગુણીની આવક નવી જોવા મળી છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ તમે જોઈ શકો છો, અહીંથી ચાલુ હોય તો હરાજીમાં જઈએ, જાણી લઈ કેવા રહે છે આજના બજારમાં. અને તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો, બજારમાં કાલ જેવું જ બજાર હાલ ખુલ્લું છે. બજારમાં કોઈ લાંબો સુધારો વધારો હાલ જોવા નથી મળી રહ્યો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
પિસ્તાલીસો ને એસી રૂપિયા, પિસ્તાલીસ એસી રૂપિયા હે કોઈ? પિસ્તાલીસો ને એકોતેર રૂપિયામાં એ કરો, એસી કરો, પિસ્તાલીસ એકોતેર એસી.
પિસ્તાલીસો ને એકોતેર રૂપિયામાં વેચાણું, પિસ્તાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, પિસ્તાલીસ એકોતેર રૂપિયાનો ભાવ છે.
ચાલીસ, છેતાલીસ ને ચાલીસ રૂપિયા, પચાસ, છેતાલીસ પચાસ, છેતાલીસ એકતાલીસ એસી કરો, છેતાલીસ એકતાલીસ એસી.
છેતાલીસો ને એકતાલીસ રૂપિયા, છેતાલીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણું, છેતાલીસો ને એકતાલીસ.
પિસ્તાલીસો ને પચાસ રૂપિયા. હવે હે કોઈ? આપણા રાખજો આઈ ગયેલા. સાઠ, સિત્તેર, એસી, નેવું, પિસ્તાલીસો નેવું રૂપિયા, છેતાલીસ દસ, છેતાલીસ દસ, વીસ, ત્રીસ, ચાલીસ,
હલો સંજયભાઈ,
પચાસ, સાઠ, સિત્તેર, છેતાલીસ સિત્તેર, છેતાલીસ ને એકસઠ, એકસઠ
છેતાલીસો ને એકસાઠ, છેતાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે, છેતાલીસો ને એકસાઠ.
આ પિસ્તાલીસ સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સિત્તેર, એસી, નેવું, છેતાલીસ દસ, વીસ, છેતાલીસ વીસ, છેતાલીસો ને અગિયાર રૂપિયા એશિયન કરો, છેતાલીસ અગિયાર એશિયન.
અગિયાર. કોણ દલાલભાઈ?
છેતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો, છેતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ.
ચુમ્માલીસ, પચાસ, સાઠ,
છ બાટકા.
નેવું, પિસ્તાલીસ, દસ, વીસ, ત્રીસ, પિસ્તાલીસ ત્રીસ રૂપિયા, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, પિસ્તાલીસ નેવું, છેતાલીસ, પિસ્તાલીસ એકાણું એસી કરો, પિસ્તાલીસ એકાણું
પિસ્તાલીસ એકાણું કેટલું હતું? કેટલું કર્યું ભાઈ?
પિસ્તાલીસો ને એકાણું, પિસ્તાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ.
સિત્તેર, છેતાલીસ સિત્તેર, એસી, નેવું, છેતાલીસ નેવું, સુડતાલીસ, દસ, વીસ, સુડતાલીસ ને વીસ ત્રીસ, ચાલીસ, સુડતાલીસ ચાલીસ, સુડતાલીસ એકત્રીસ એસી કરો, સુડતાલીસ એકત્રીસ એસી.
સુડતાલીસ એકત્રીસ.
સુડતાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે, સુડતાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. એકદમ સૂકો માલ છે. સુડતાલીસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો.
નેવું, ચુમ્માલીસ, છેતાલીસ અને એકાણું રૂપિયા મૂકી કરો, છેતાલીસ એકાણું ગોપી.
પિસ્તાલીસ, પિસ્તાલીસ, દસ, વીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, પિસ્તાલીસ ને સિત્તેર રૂપિયા, એસી, નેવું, છેતાલીસ, દસ, છેતાલીસ, વીસ, ત્રીસ, છેતાલીસ, ત્રીસ, ચાલીસ, છેતાલીસ, ચાલીસ, હાલ, પચાસ, સાઠ, છેતાલીસ, સાઠ, સિત્તેર, છેતાલીસ, એકસઠ, એસી, બોલો, છેતાલીસ, એકસઠ, એસી.
છેતાલીસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે.